એ ખાટલા ઢાળી દીધા એક ખાટલે મગનનો બાપને હું બેઠા એક ખાટલે મગન બેઠો એમાં છોકરી પીતળની કિટલી ને પીતળની રકાબીન ચા લઈને આવી મને મગનના બાપને રકાબી આપી પછી મગનને રકાબી આપી પહેલી જ રકાબી મગનની ભરી કારણ કે મૂર્તિઓ દી હતો અમે તેમ નેમ ગયા હતા ટેકામાં આમ મગનને રકાબી પકડી અને છોકરી આમ કિટલીમાંથી ઢાર કરી ચાની કાંઠા સુધી રકાબી ભરાણી એટલે મગનના ટેરવા ગયા બોલવાની ના પાડી હતી એટલે ગાવા માં મગન એ દલમલા દે મને દલમલા દે માતા મને દલમલા દે

ત્યાં તો મગના નો બાપ ઉપર થઈ ગયો ફતાટલા ફોલો ફતાટલા ફોલો ઊંચા આટાની કપલી નું લઈને અમે ગયા તા એ બધી ફીટ બે